હેલો મિત્રો, દેસાની ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે અને આજે આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ, જેમ કે Ikhedut Portal ઉપર નવી નોંધણી કેવી રીતે કરવી. અને આ જે Ikhedut Portal છે એ 2.0 વર્ઝનમાં આવી ગઈ છે. તો આ વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાના છે કે જે ખેડૂત નોંધણી નવી શરૂ થઈ ગઈ છે એ કેવી રીતે કરવાની છે. તો આ વિડીયો અંત સુધી તમારે જોવાનો છો. આખી પ્રોસેસ મેં આ વિડીયોમાં કીધેલી છે તમને. તો મિત્રો, આપણે આઈ ખેડૂતની જે પોર્ટલ છે એને આપણે ઓપન કરી લીધી છે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે નવી નોંધણી એવું લખેલું છે અને આ જે સાઇટની ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપી દઈશ. ત્યારબાદ આપણે નવી નોંધણી કરવાની છે, તો નોંધણી રજિગ્નેશન બટન આપેલું છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. અથવા તો જો તમે પહેલેથી નોંધણી કરી હોય તો લોગિન ઉપર ક્લિક કરવાનું છે, પણ આપણે નવી નોંધણી ઉપર ક્લિક કરીએ લાભાર્થીનો પ્રકાર તમારી સામે કંઈક આવો ઇન્ટરફેસ આવશે. તો લાભાર્થીનો પ્રકાર જે છે તે તમારે આમાં પસંદ કરવાનો છે, જેમ કે ખેડૂત, ખેડૂત સિવાય અથવા તો સંસ્થાકીય લાભ માટે. તો આપણે ખેડૂત ઉપર ક્લિક કરીશું અથવા તો ખેડૂત સિવાય જે લોકો તમારા અકોર્ડિંગ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ સંસ્થાકીય લાભ મેળવવા માંગતો હોય તો સંસ્થાકીય ઉપર ક્લિક કરવાનું છે. આપણે ખેડૂત છે તો ખેડૂત ઉપર આપણે ક્લિક કરીશું. ખેડૂતનો આમાં ફોર્મ ભરવાનું છે એટલા માટે. ત્યારબાદ તમારે જિલ્લો તમારો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કર્યાની સાથે ગામ સિલેક્ટ કરવાનું છે. ગામ સિલેક્ટ કર્યાની સાથે ખાતા નંબર તમારે નાખવાનો છે. બધી વિગત તમારે અહીંયા ફિલ કરી દેવાની છે. ખાતા નંબર દાખલ કર્યાની સાથે તમારે અહીંયા નામ સિલેક્ટ કરવાનું રહેશે ખેડૂતનું. અહીંયા નામ આવી જશે તમારા સભ્યોનું, તો જે તમે લાભ મેળવવા માંગતા હોય એનું દાખલ કરી દેવાનું છે. ત્યારબાદ જે આ કેપ્ચા છે એનો જે સરવાળો ટોટલ થાય એ તમારા બાજુના આ ખાનામાં દાખલ કરવાનો છે. ત્યારબાદ તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે કંઈક લાભાર્થી નોંધણીની વિગતો ખુલી જશે, જેમ કે તમારો મોબાઈલ નંબર આ બોક્સમાં દાખલ કરવાનો છે. ત્યારબાદ ઈમેલ દાખલ કરવાની છે અને ઓટીપી મોકલો ઉપર તમારે ક્લિક કરવાનું છે, જેથી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે 4થી 5 આંકડાનો, તે તમારે અહીંયા દાખલ કરવાનો છે અને ઈમેલ ઉપર પણ ઓટીપી આવશે તે પણ તમારે અહીંયા દાખલ કરવાનો છે. ક્લિક કર્યાની સાથે તમારે એક નવો પાસવર્ડ નાખવાનો છે જે સિક્યુરિટી તમારી જાળવી રાખે. તો તમારે પાસવર્ડ અપરલેસ અને એવી રીતે તમારે સારો એવો સ્ટ્રોંગ પાસવર્ડ દાખલ કરવાનો છે. તમે જોઈ શકો છો, ઓટોમેટિક દાખલ કરવા માંગતા હો તો ઓટોમેટિક પણ થઈ શકે છે. ત્યારબાદ અહીંયા જે તમે પહેલાં કેપ્ચા કર્યો હતો એવી જ રીતે સરવાળો કરીને આ બોક્સમાં કેપ્ચા ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ તમે ફોર્મને આગળ વધશો તો કાંઈક આવું આવું ઇન્ટરફેસ આવી જાય, જેમ કે લોગિન. તો લોગિન ઉપર આપણે તમારે ક્લિક કરી દેવાનું છે. લોગિન ઉપર તમે ક્લિક કરીશો તો તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ આવશે, જેમ કે રજિસ્ટર મોબાઈલ નંબર વપરાશકર્તા નામ તરીકે દાખલ કરો, અથવા પાસવર્ડ તમારે અહીંયા દાખલ કરવાનો છે, અથવા તો તમે ઓટીપીના માધ્યમથી પણ તમે અહીંયા લોગિન કરી શકો છો. આપણે પાસવર્ડ દાખલ કરીશું અને રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરીશું. ત્યારબાદ જે સરવાળો આપેલો છે કેપ્ચા, તે તમે આ બોક્સમાં દાખલ કરીને લોગિન બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી એની સાથે કંઈક આવો ઇન્ટરફેસ આવશે તમારી સામે, જેમ કે પ્રોફાઇલ નામનું છે. ત્યારબાદ અરજદારની વિગત, અન્ય વિગત, બેંકની વિગત, ઘણી બધી તમારે વિગત આમાં દાખલ કરવાની રહેશે. જેમ કે અરજદારની વિગતમાં તમારે આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કરી દેવાનો છે આ બોક્સની અંદર. ત્યારબાદ જે અરજદાર છે તેનું પૂરું નામ અહીંયા દાખલ કરવાનું, મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ ઈમેલ દાખલ કરી દેવાનો છે. ઈમેલ દાખલ કરી એની સાથે તમારે એક એનું સરનામું દાખલ કરવું પડશે, જેમ કે આધાર નંબર ઉપર છે તે, લિંગ સ્ત્રી પુરુષ હોય તો, જન્મ તારીખ તમારે અહીંયા આ બોક્સમાં સિલેક્ટ કરી લેવાની છે. ખેડૂતના પ્રકાર સીમાંત, નાના મોટા, જેમ કે એક એવું કંઈક આમાં ગણવું જોઈએ, તમારે અકોર્ડિંગ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. જેમ કે આપણે નાના છે કે સીમાંત મોટા, એવી રીતે અહીંયા ઘણા બધા ઓપ્શન હશે, ત્રણ લગભગ હશે. તો આને તમારે અહીંયા જાતિ સિલેક્ટ કરવાની છે, જનરલ, ઓબીસી, એસટી. અને ત્યારબાદ તમારે જે જિલ્લો હોય છે એ સિલેક્ટ કરવાનો છે, તાલુકો છે, તમારું ગામ અથવા તો અને પિનકોડ. આ બધી જ વિગત ફિલ કરી એની સાથે એક તમારે ટીક માર્ક આપી દેવાનું છે અને આગળ વધવાનું ઓપ્શન તમારે ક્લિક કરી દેવાનું છે તેની ઉપર. ત્યારબાદ અન્ય વિગતનું એક બોક્સ ખુલી જાય, જેમ કે તમારે રેશન કાર્ડ નંબર આ બોક્સમાં દાખલ કરવાનો છે, ખેડૂત આઈડી આમાં દાખલ કરવાની છે અને કુટુંબ આઈડી હોય છે એ આ બોક્સમાં દાખલ કરવાની છે. ત્યારબાદ તમારે આ જે નીચેનો ઓપ્શન છે આગળ વધો તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી એની સાથે બેંકની વિગત તમારે અહીં દાખલ કરવી પડશે. બેંક આઈએફએસસી કોડ, બેંકનું નામ, બેંક જિલ્લો, બેંક શાખા, ખાતા નંબર, કન્ફર્મ બેંક ખાતા નંબર, અરજદારનું નામ બેંક પ્રમાણે અને અરજદારનું સરનામું બેંક પ્રમાણે. બેંકનું નામ અહીંયા દાખલ કરવાનું છે, અહીંયા બેંકનો જિલ્લો કરવાનો છે. ત્યાર બેંકની શાખા ક્યાં છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે, ખાતા નંબર દાખલ કરવાનો છે અને બીજી વાર ખાતા નંબર અહીંયા બોક્સમાં દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ અરજદારનું જે બેંક પ્રમાણે નામ હોય તે તમારે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું છે અને અરજદારનું જે સરનામું હોય બેંક પ્રમાણે તમારે અહીં બધી જ વિગત બેંક પ્રમાણે જ નાખવાની રહેશે. ત્યારબાદ તમારે આગળ વધો ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ જમીનની વિગત અહીંયા તમારે દાખલ કરવી પડશે, જેમ કે એક્શન ખાતેદારનો પ્રકાર જમીન રેકોર્ડ ધરાવવું છો એવી રીતે એવું આવી જાય તો તમારે એડ ઉપર તમારે ક્લિક કરવાનું છે ખૂણામાં.
ત્યારબાદ તમે કેવા પ્રકારના ખાતેદાર છો એ પસંદ કરવાનું છે, જેમ કે જમીન રેકોર્ડ ધરાવો છો, ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો, એવી રીતે તમારા અકોર્ડિંગ પ્રમાણે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ જમીનનું નામ અહીંયા દાખલ કરવાનું છે. જિલ્લો, જે તમારે જમીન જિલ્લા કઈ જિલ્લામાં છે એ અહીંયા સિલેક્ટ કરવાનું છે અને તાલુકા અહીંયા સિલેક્ટ કરી દેવાનો છે. ગામ સિલેક્ટ કર્યાની સાથે ખાતા નંબર અને ખાતેદારનું જે નામ હોય એ આવી જશે, તો તમારે તેને સિલેક્ટ કરી લેવાનું છે. જમીન માહિતી 7/12ની નકલ અને સૌથી પહેલાં તો આ પસંદ કરવાના આ બોક્સમાં ખાતેદાર અને જમીન માહિતી 7/12ની આ જે નકલ હોય છે એનો દસ્તાવેજ અપલોડ કરવાનો છે અને જમીનની માહિતી 8 અની નકલ જે એ છે એ પણ તમારે અહીંયા દસ્તાવેજની અંદર દાખલ કરવાની છે. 7/12 હોય છે એ કોઈ પણ ડોક્યુમેન્ટ ઓપ્શનલમાં નથી, બધું જ ફરજિયાત છે. આપણે દાખલ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે સાસવો ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમે આ બધા ડોક્યુમેન્ટ અપલોડ કરીશો એટલે આ બધી જ વિગત તમારી અહીંયા ફિલ થઈ જશે. તમે સરકારી મંડળીના સભ્ય હો તો તમારે આ સિલેક્ટ કરવાનું છે અથવા તો ના, અને જો હા હોય તો જિલ્લો અહીંયા પસંદ કરવાનો છે. ત્યારબાદ તાલુકો અહીંયા પસંદ કરવાનો છે. ત્યારબાદ સરકારી મંડળીમાં જે તમે લાભાર્થી હો તેનું તમારે અહીંયા દાખલ કરી દેવાનું છે અને ના હોય તો ના સિલેક્ટ કરી દેવાનું છે. દૂધ ઉત્પાદન સરકારી મંડળીની વિગત, તમે જો દૂધ ઉત્પાદન કરતા હો તો હા અથવા તો ના. ત્યારબાદ જિલ્લો, તાલુકો અને દૂધ ઉત્પાદન સરકારી મંડળીનું નામ અહીં દાખલ કરવાનું છે. ના હો તો ના આપણે સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ ચાસો ઉપર ક્લિક કરી દેવાનું છે. બધા જ તમે આ ડોક્યુમેન્ટ બધી જ વિગત ભરી દેશો એટલે કાંઈક ઇન્ટરફેસ આવી જાય કે એવું સ્ટેટસ દેખાડી દેશે કે કેવી રીતે આ બધું છે. અને દસ્તાવેજનો પ્રકાર તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. આવકનો દાખલો, ખરીદી બિલ, આધાર કાર્ડ, આપણે આધાર કાર્ડને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ આગળની બાજુનો જે ફોટો હોય છે આધાર કાર્ડમાં તે તમારે અહીંયા દાખલ કરવાનું છે. વર્ણન કરી દેવાનું છે, જેમ કે આગળની જે બાજુ હોય છે તે આધાર કાર્ડની તમારે અહીંયા ફોટો પાડીને અથવા તો પીડીએફ ફોર્મેટમાં દસ્તાવેજને દાખલ કરવાનું છે. અને પાછળની સાઈડ જે તમે ફ્રન્ટ સાઇઝમાં દાખલ કરો છો એવી જ રીતે પાછળની પણ સાઇઝમાં ફ્રન્ટ દાખલ કરી દેવાની છે. ત્યારબાદ સાસવા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ હતું. મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. તમારી ખેડૂત રેઝિગ્નેશન કમ્પ્લીટ થઈ ગયું છે, દસ્તાવેજની આઈડી પણ આવી જશે. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આવજો, બાય.